ભુજ શહેરને જોવા મળશે નવું નજરાણું.
ભુજ શહેરને મળશે નવું નજરાણું. ભુજ શહેરની ખેંગારબાગથી કરીને લેકવ્યુ સુધી હમીરસર કાંઠે જે બેઠક છે ત્યાં પેઇન્ટિંગ સ્વરૂપે અલગ અલગ સ્લોગનો લખવામાં આવશે. સરકારની અલગ અલગ યોજનાઓને ચિત્ર સ્વરૂપે લખવામાં આવશે, જેના કારણે આમ જનતામાં જનજાગૃતિ લાવી શકાય તેમજ હમીરસર કાંઠે સારું નજરાણું જોવા મળશે. ભુજ શહેરની નગરપાલિકાની હદમાં આવતા તમામ રોડો ટેન્ડરિંગ થઈ ગયા છે. એનું ટૂંક સમયની અંદર વર્ક ઓર્ડર દઈને રોડનું કામ ચાલુ કરવામાં આવશે.
ભુજ શહેરમાં ખેંગાબાગ રોડ ઉપર ખેંગાબાગથી કરીને લેકવ્યુ સુધી જે પણ આપણી હમીરસર કાંઠે જે બેઠક છે ત્યાં કને પેઇન્ટિંગ સ્વરૂપે અલગ અલગ સ્લોગનો લખવામાં આવે છે. સ્વચ્છતા જાળવો તથા સરકારના જે પણ અલગ અલગ જે યોજનાઓ છે, યોજનાઓ ત્યાં ચિત્ર સ્વરૂપે અને ત્યાં લખાશે કે કઈ કઈ યોજનાઓનો ઉપયોગ આમ પબ્લિક કરી શકે અને જનજાગૃતિ લાવી શકે અને એક સારું હમીરસર કાંઠે સારું નજરાણું જે રોજ પબ્લિક ત્યાં સાંજના બેઠી હોય છે, હવા માણતી હોય છે, વોકિંગ કરવાવાળા વોકિંગ કરતા હોય છે, પાછળ આખું વોકવે ટ્રેક પણ નવું બની રહ્યું છે. તો સાથોસાથ એક ભુજને એક નવું નજરાણું આપવા જઈ રહ્યા છે ત્યારે સરકારની યોજનાઓ જે છે, જનધન યોજના છે, આત્મનિર્ભર ભારત છે, સ્વચ્છતા જાળવો, સૂકો કચરો ભીનો કચરો અલગ, ડોર ટુ ડોર જે ગાર્બેજ માટે ડોર ટુ ડોર સવારના જતા હોય છે ને પ્લાસ્ટિક મુક્ત આપણે ભારતને બનાવીએ, પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરીએ, જ્યારે પણ શોપિંગ કરવા જાય ત્યારે કપડાની થેલી સાથે રાખી અને એની અંદર જ આપણે વસ્તુ કેરી કરીએ, એવી રીતના અલગ અલગ સ્લોગનો આખા રસ્તાની અંદર કરવામાં આવશે. જે ખાસ કરીને નવેમ્બર, ડિસેમ્બર ને જાન્યુઆરી 3 મહિના કચ્છની સિઝન જે ડેઝર્ટ ફેસ્ટિવલ છે, રણ ઉત્સવ છે, ચાલુ હોય છે, ત્યારે અહીંયા ભુજની અંદર ખાસ કરીને કચ્છ મ્યુઝિયમ છે જે ઓલ્ફેડ હાઈસ્કૂલ પાસે આવેલું છે, ત્યાં કને ઘણી પબ્લિક આવતી હોય છે. તો એક ભુજને એક થીમ રોડ આપેલો હતો કે ભુજને યેલોઈશ આખો થીમ રોડ આપેલો છે, એવી જ રીતના થીમ રોડ ઉપર જ આ ચિત્રકલા થઈ રહી છે. તો એક અલગ નજરાણું પણ ભુજ શહેરને મળશે. આગામી દિવસોની અંદર વોકિંગ ટ્રેક પણ સંપૂર્ણપણે પૂરું થવા જઈ રહ્યું છે. 3 ફેઝ કમ્પ્લીટ થઈ ગયા છે, એક ફેઝ બાકી છે, એક ફેઝનું પણ કામ ચાલુ થઈ ગયું છે. એ આવનારા મહિના 2 મહિનાની અંદર વોકિંગ ટ્રેક પણ આખો પૂર્ણ થઈ જશે. ત્યારબાદ ત્યાં પણ આપણે આખું થીમ જે આપણે લેક્યુ રોડ આખો થીમ રોડ આપ્યો છે, એવી જ રીતના વોકવે આખો એ જ થીમ રોડમાં જવાના છીએ, એટલે આખો આખો સંપૂર્ણ થીમ રોડ તરીકે જાહેર કરવામાં આવશે. ભુજ શહેર માટે નગરપાલિકા હંમેશા કાયમ ખરા પગે ઊભી જ હોય છે.
રોડ રસ્તાના ડેવલપિંગની વાત હોય કે સફાઈની બાબત હોય કે વિકાસ કાર્યની વાત હોય, તો ભુજ નગરપાલિકા દ્વારા અવારનવાર નવા પ્રયત્નો થવા જઈ રહ્યા છે. એવી જ રીતના આપણે કલેક્ટર ઓફિસથી કરી અને પ્રિન્સ રેસિડેન્સી સુધી પણ આપણે હેરિટેજ લાઇટો લઈ આવ્યા છીએ. એવી જ રીતના આપણે ભુજ શહેરની અંદર સમગ્ર ભુજ શહેરની નગરપાલિકાની હદમાં આવતા તમામ રોડો ટેન્ડરિંગ થઈ ગયું છે. એનું ટૂંક સમયની અંદર વર્ક ઓર્ડર દઈ અને તમામ રોડ નવા ચાલુ થશે અને નગરપાલિકાની નવી બિલ્ડિંગ પણ બનવા જઈ રહી છે અને આગામી દિવસોની અંદર નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો તોય પણ આ બિલ્ડિંગ આપણે યુઝ કરી શકશું, એટલી મોટી આપણે બિલ્ડિંગ બનાવવા જઈ રહ્યા છીએ.